બાકરોલ ઉકાઈ કેનાલમાં પ્રદૂષિત પાણી થાલવાના મુદ્દે પાનોલી પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે કેમિકલ માફિયાના પાપે અંકલેશ્વર શહેરને ત્રણ દિવસ ચાલે એટલો પચાસ ક્યુસેક પાણીનો જથ્થો વેડફાઈ ગયો હતો નહેર વિભાગ દ્વારા બે દિવસ નહેર બંધ રાખ્યા બાદ પાણી જથ્થો આગામી મંગળવારે અપાશે બે દિવસ જથ્થો બંધ રહેતા વધુ બે દિવસ જથ્થો આપવાનું આયોજન કરાયું છે જીપીસીબી દ્વારા રિપોર્ટની રાહ જોવામાં આવી હતી પોલીસ દ્વારા ફરિયાદ થતાં જ તપાસ શરૂ કરી હતી ઉકાઈ જમણા કાઠાની નહેરમાં બાકરોલ નજીક ગત રોજ કેમિકલ માફિયા દ્વારા સમગ્ર અંકલેશ્વર અને ભરૂચ જીએનએફસીમાં જતા પાણીના જથ્થામાં રાસાયણિક પાણી ઠાલવી દીધું હતું જેને લઈને ત્રણ લાખ કરતા વધુ લોકો આરોગ્ય સામે ખતરો ઉભો થયો હતો કે નહેર વિભાગ કેનાલ આઉટપુટ ગેટ બંધ કરી દેવાના મામલે થાળે પાડ્યું હતું જે બાદ ઉકાઈ નહેર વિભાગ દ્વારા તપાસ કામગીરી પૂર્ણ થતા રાત્રિના અંદાજે પચાસ ક્યુસેક પાણીનો જથ્થો એસ્કેપ ગેટમાંથી નિકાલ કરી દેવામાં આવ્યો હતો આ પચાસ ક્યુસેક પાણી જથ્થો અંકલેશ્વર શહેરની એક લાખ જનતાને ત્રણ દિવસ સુધી ચાલે એટલો જથ્થો હતો આ વચ્ચે ઉકાઈ નહેર વિભાગ દ્વારા પણ આ મુદ્દે કડક રૂખ અપનાવી વારંવાર બનતી આવી ઘટના સામે કડક કાર્યવાહીના ભાગ રૂપે નાયબ કાર્યપાલક પાલક શિલ્પાબેન ભાલાણી દ્વારા પાનોલી પોલીસ મથકે અજાણ્યા તત્વો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી જાહેર આરોગ્ય પર ખતરો ઉભો કરી જળચર અને માનવ જીવન પર જોખમ ઉભું કરવા બદલ નોંધાવેલ ફરિયાદ આધારે પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરી પ્રાથમિક આ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ટેકનિકલ સર્વેલન્સ સાથે દેતા એનાલિસિસ કરી હ્યુમન ઇન્ટેલની ટીમ એક્ટિવ કરી તપાસ શરૂ કરી હતી જીપીસીબી દ્વારા પણ માછલાના મોત પાછળના કારણ અને સ્થળ તપાસના નમૂનાની રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે જે આવ્યા બાદ આ મુદ્દે તેના દ્વારા પણ ટેકન ઓફ એક્શન લેવા માટે કવાયત શરૂ કરી છે ઉકાઈ જમણાકાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પાબેન ભાલાણીએ જણાવ્યું છે કે આ બાબત ગંભીર છે અને એ માટે જ પોલીસ ફરિયાદ કરી છે તેમજ લોકોના આરોગ્યને ધ્યાને લઈને ગતરોજ પચાસ ક્યુસેક જેટલું પાણી એક્સેપ્ટ ગેટમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યું છે અને બે દિવસ નહેર બંધ રાખવામાં આવી છે જે બાદ મંગળવારની રાબેતા મુજબ જથ્થો પુનઃ શરૂ કરવામાં આવશે અને આ બે દિવસ દરમિયાન આપવામાં આવનાર પાણી અંગે પણ વધારાનું પાણી આપવાનું આયોજન કરાયું છે